એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી.
સમગ્ર આજે વડોદરા શહેર તમે જુઓ છો કે મહારાષ્ટ્રની અંદર જન્માષ્ટમી ઉજવાય છે, જ્યારે આપણા ત્યાં ગોકુળાષ્ટમી અને આજે પારણા. એટલે સમગ્ર જે આજે વડોદરા શહેરના દરેક લોકોને આજે ગોકુળાષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે જે રીતના ઓમ પીપલેશ્વર મહાદેવના જે અમારા યુવાનો છે, આખો દિવસ કાલે મહારાષ્ટ્રની અંદર દહીં હંડીનો કાર્યક્રમ થયા પછી આજે વડોદરા શહેરમાં ચારે બાજુ અને અમારા થકી જઈને 8 મટકી તમે જુઓ છો કે આ પહેલી જ મટકી જે રડિયાદબા નગર છે. આખો દિવસ મહારાષ્ટ્રની અંદર એ લોકોએ દહીં હંડીનો કાર્યક્રમ કર્યા પછી રાત્રે એ લોકો પોતે ટ્રેનમાં બેસીને સવારે 300 લોકો ફરી વડોદરામાં આવ્યા છે. આ એક મટકી એક બતાડે છે કે ગમે તે માણસ હોય એ નક્કી કરે કે મારો આ ગોલ છે, એ ગોલ સુધી પહોંચવા માટે કૃષ્ણ ભગવાનનો એક આજનો એક મિશન છે. અને આજના દિવસે જ્યારે આ એક મિશન તરફ અને શરૂથી આ પહેલી વાર આજે સલામી પણ આપશે અને આ સલામી સાથે સાથે આમ બતાડે કે દેશના જે આપણા જવાનોએ આપણા માટે જે બલિદાન આપ્યા છે એના પેટીના એક સલામી પહેલાં આપે, સલામી પછી દહીં હંડીનો જે અમારો જે આના પછી દહીં હંડી ચોકરા પડશે. તો વડોદરા શહેરના દરેક યુવાનો, કારણ કે જન્માષ્ટમીનો વિષય લોકો યુવાનો બીજી તરફ જ્યારે ન વળગાય અને એની જગ્યાએ પોતે પોતાના કૃષ્ણમય બની અને ધર્મ સાથે સંસ્કાર સાથે જોડાયેલા રહે તે હેતુથી 44 વર્ષ પહેલાં ફતેપુરા કોયલી ફળિયાની અંદર જે દહીં હંડીનો કાર્યક્રમ ચાલુ કરેલો અને સતત 20થી 25 વર્ષ અલગ અલગ જગ્યાએ સયાજીગંજ હોય કે સમગ્ર ગોરવા, ગોત્રી, સુભાનપુરા બધી જ જગ્યા પર આ જ પ્રકારના આજે સવારથી માંડી રાત્રેના 10થી 11 વાગ્યા સુધી આ દહીહંડીનો કાર્યક્રમ થવા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે નાના નાના યુવાનો દ્વારા આ મટકી જ્યારે ફોડવામાં આવશે તો બધાની રક્ષા કરે, બધાની મનોકામના પૂર્ણ કરે. જય સાંઈ.